મારા દિલનો ટુકડો છે Kesar. કેમ છે? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મેળા એક નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? હમણાં તો તમને ખ્યાલ છે લગ્નની સિઝન પૂરી થઈ છે અને હજી આમ તો લગ્ન આવે જ છે ટૂંક સમયમાં, પણ આપણે વેકરિયા ભુજ પાસે છે ત્યાં એક ઘોડાની રેસ મોટી થાય છે, કદાચ ત્રીસ તારીખ છે, તો ત્યાં પણ જવાનું આયોજન કરી રહ્યા છીએ. અને સાથે સાથે એક બીજી મજાની વાત એ છે કે આ વખતે કાર લઈને જવાને બદલે બુલેટ લઈને જવાની ઈચ્છા છે. તો શું થાય કે ચારસો કિલોમીટર બુલેટ રાઈડ થઈ જાય તો તમને બુલેટ રાઈડની પણ મજા મળે અને સાથે સાથે ઘોડાની રેસને એ પણ બધું મળે. તો આવું કાંઈક ને કાંઈક નવું નવું બતાવતા રહેશું, તો જોતા જ રહેજો. हमारे पार्थ आचार्य जी है वो गुवाहाटी असम से है और हमारे यहाँ अमरेली में एक असम वाले भाई मिल गए, तो चलो उसको पूछते हैं कि भाई आप गुवाहाटी से हो, कहाँ से हो, कहाँ से हो आप?
हाँ, हम गुवाहाटी नहीं, हम है शीतलकुची से हूँ, कामरूप डिस्ट्रिक्ट, कामरूप डिस्ट्रिक्ट में आता है।
ओके, वो कहाँ पे आता है? ओके ओके, तो हमारे क्या है पार्थ आचार्य जी है ना, वो असम गुवाहाटी में रहते हैं और वो बोल रहे थे आपके, आप जो बोलते बोलते निकलते हो ना वो थोड़ा बोलिए हमारे व्यूअर को।
हाँ, नहीं एक्चुअली देखिए, एक्चुअली मैं ये ब्लॉग में नहीं बोल सकता, ये इसलिए नहीं बोल सकता क्योंकि हम लोगों का ये नाम है और ये नाम मैं ब्लॉग में नहीं बोल सकता।
क्या नाम?
मैं तो जो मैंने मैं पुकारता हूँ ना, जैसे जामदानी है, ओके, ये आपका मुगा सिल्क है, मेखला है, यही मैं बोलता हूँ, मगर ये ब्लॉग में नहीं बोल सकता।
हाँ हाँ हाँ, नहीं आपकी लैंग्वेज लैंग्वेज हमें चाहिए।
आपको ऐसे बोल सकता हूँ, लैंग्वेज ही मैं बोल रहा हूँ, ठीक है जी। मैं जब अगर मैं बोलूँगा तो ये समझेगा नहीं कोई, हाँ तो वो समझ जाएगा, उसको बोलिए हम असम से शीतलकुची वो बोलेंगे, आप कामरूप डिस्ट्रिक्ट।
नहीं समझे, वो समझ जाएंगे। नहीं आप जो बोलते बोलते निकलते हो ना वो पार्थ जी समझ जाएंगे।
हाँ, तो देखिए एक्चुअली हम जो जब चिल्लाते हैं ना, उन लोगों का अलग है और हम लोग बोलने का थोड़ा अलग है।
एक थोड़ा बोलो, हमें मजा आ जाएगा।
मैं बोलूँगा तो समझ में नहीं आएगा, इसीलिए नहीं नहीं मेरे वो मैं जब पुकारता हूँ वो तब आप ले लीजिए, वो बात अलग है।
<laughs> मजा आता है हमें सुनने में। आ, आ, अनिक एक काम करो, जाते जाते बोलते जाइए।
हाँ, जाते जाते मैं बोलता हूँ, अब वो ले लीजिए, ठीक है।
आ, आ बोलते आ बोलते जाए बोलते जाए।
बस इतना ही बोल सकता हूँ मैं।
મારા દિલનો ટુકડો છે Kesar. કેમ છે Kesar?
Kesar ને બહાર કાઢે એટલે Tajanને ઉપાધિ કે હું રહી ગઈ. હું જાય તારો હાંજે વારો, તારે ફરવા જવું છે? બપોરની ડીશ તૈયાર છે. વટાણા બટેટાનું શાક છે મસ્ત રસાવાળું, રોટલી છે, પાપડ છે, લાલ મરચું છે. તમને તો ખ્યાલ છે આપણું ફેવરિટ. એક ઉપાધિ થઈ છે કે આ લાલ મરચાં બંધ થઈ જાય આવતા ત્યારે આપણું શું થાય, કારણ કે એની વગર આપણને મજા આવે નહીં. અને ચટણી છે ઓલી લઢેલી કોથમીરની ને સિંગદાણા ને એવું બધું. અને ખાસ આજે છે ગાજરનો હલવો, એક નંબરી ડ્રાયફ્રૂટવાળો. બાકી ભાત છે અને છાશ છે. તો બસ આવું ટેસ્ટી અમારું કાઠિયાવાડી ભોજન. હાલો બધાય જમવા, બધા વ્યુઅરને આમંત્રણ છે આપણા તરફથી, આવો તમ તારે, કોઈ પણ વ્યક્તિ આવી શકે છે. તો ચાલો હવે રહેવા હે નહીં, તમને ખ્યાલ છે કે સુગંધ આવતી હોય બહુ મસ્ત, તો પહેલાં જમી લેવાનું, બાકી બધુંય પછી. હા, અને ખાસ એ કહેવાનું કે આ ગાજરનો હલવો પણ હોમમેડ છે હો, બહારથી કંઈ તૈયાર લાવ્યા નથી. બોલો Kesar, Tajan ટા શું છે? આળોટા મારીને ગમે એવી નવડાવી હોય ને તો આળોટા મારીને પાછી ગોબરી થઈ જાય છે. આ સફેદમાં આ તકલીફ, અને જો આ તાજણમાં કાંઈ ઉપાધિ જ નહીં. નવડાવી નો નવડાવી એટલે કે ધમાયરી નો ધમાયરી, કઈ ઉપાધિ નહીં લાંબી ને આ હાળી ગોબરી થઈ જાય છે. હાલો એને ગાજર આપી દઈ તો એને હું થોડીક મોજ આવી જાય બપોરની. પછી પાછો પાલો બાલો નાખશું ને પિંજરું પણ આપણું તૈયાર થઈ જવા આવ્યું છે. ખાલી એક બે બાજુ જાળી જ ફિટ કરવાની બાકી છે. એટલે કાંઈક નવી નવી આઈટમ લઈ આવીએ તો કોમેન્ટ્સ કરજો હું લાવવું એમ.
રેડી ને રેવાલ કેમ છે? રેવાલ એ તો કયો, પગ સેજ ખુલતા છે. ઘણા એમ કે કે પગમાં કાંઈ પણ એક નંબર હાલે ને. તમારો શું અનુભવ કે છે આમાં?
અનુભવ ઘોડી એક નંબર છે.
એવું છે,
કાઢ નાખવું આ દોરી.
ભલે ને રહી. આજે ધમારાઈ ગઈ છે Tajan પહેલી વાર. એમાં હું આજ સુધી આપણે ધમારી નહોતી. કાર્તિકભાઈ આવ્યા કે હાલો હાલો ધમારી નાખીએ, અને મસ્ત રાઇડિંગ કરી અને એને ખૂબ જ વખાણ કર્યા કે ભાઈ હુતર છે ખૂબ જ, રેવાલ જ સીધી પડે છે, કાંઈ ઘટે નહીં, અસલ કાઠિયાવાડી કટ છે અને મિજાજ પણ એનો કાઠિયાવાડી જ હોય. તો આમ જુઓ કેમ લાગે છે.
ફોટો પાડું તો.
મારા બેટું પાછળથી ઝાડ કરે. હા તો જો, હા, હવે જોગાડ ઉપર જવા દો. પડ વળી ગયા એના અને ડાલા ભેગું કરો.